સાંજની સલામ, good evening, praise the Lord. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ તમારી સાથે છે. જુઓ, ફરીવાર આપણા ઈશ્વરે આપણને આ સમય આપ્યો છે, આ તક આપી છે અને દિવસના અંતે તેઓએ આપણને તેમનું ભજન કરવાના માટે આ બહુ મોટી કૃપા આપી છે, નહીં? અને માટે પ્રભુની સ્તુતિ કરીએ, આભાર માનીએ. અને એટલા માટે કે આપણે તેમનું ભજન કરી શકીએ છીએ. આપણે જાણીએ છીએ કે એવા પણ ઘણા લોકો છે કે જેઓ આપણા ઈશ્વરને નથી ઓળખતા અને ઘણો કષ્ટ વેઠે છે, ઘણી તકલીફો વેઠે છે, પણ કંઈ હાસિલ નથી એ તમે અને હું જાણીએ છીએ. અને માટે આપણે પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ કે આપણા જીવતા ઈશ્વર, જેઓ તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, જેઓ તેમને હાક મારે છે ને જ્યારે જ્યારે તેઓ હાક મારે છે, તેઓ પ્રાર્થના સાંભળે છે, ઉત્તર આપે છે, એવા ઈશ્વરને આપણે ઓળખીએ છીએ અને એવા પ્રભુની આપણે સ્તુતિ કરવાના માટે મળી શક્યા છે. માટે આભાર માનીએ. હાલેલુયા. આપણા દેશની અંદર પણ જે કંઈ વરસાદના કારણે મુશ્કેલીઓ ઉત્પન્ન થઈ છે, એ પણ આપણી અંગત પ્રાર્થનામાં યાદ રાખીએ. જુદા જુદા રાજ્યોમાં, વિશેષ પંજાબમાં, ઓરિસ્સામાં, છત્તીસગઢમાં, બધી જગ્યાએ પ્રભુ તેમની કૃપા રાખે. જે કંઈ તબાહી છે, વરસાદના લીધે છે કે સતાવણીના લીધે છે કે અન્ય કોઈ બાબત છે, પ્રભુ તેમની દયા રાખે, કૃપા રાખે, દરેક લોકોનું રક્ષણ કરે. જેઓ વિશ્વાસ કરે છે તેઓનું પણ રક્ષણ કરે. જેઓ વિશ્વાસ નથી કરતા તેઓને પણ પ્રભુ તેમનું નામ આપે, તેમનો પણ બચાવ કરે. એટલા માટે પ્રભુ કે આજે કે કાલે પ્રભુ તમારા નામ પર વિશ્વાસ કરનારની સંખ્યાઓ વધતી જાય અને પ્રભુ તેમને અનંત જીવન મળે, મોક્ષ મળે પ્રભુ, અને તમારી સાથે પ્રભુ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવાનો મોકો મળે. Praise the Lord, hallelujah. જ્યારે આપણે પ્રભુને વિનંતી કરીએ છીએ ત્યારે ખાસ અમુક બાબતો યાદ રાખીએ કે દિવસની અંદર અથવા દિવસ દરમિયાન અથવા પ્રભુની પાસે જઈએ એ પળ પહેલાં જે કંઈ આપણને યાદ આવે છે, જે કંઈ આપણી ભૂલ, કંઈ ખરાબ બાબત, કંઈ ખરાબ બોલાયું, જોવાયું, સંભળાયું, ખરાબ વર્તન થયું, તો નમ્ર બનીને જે તે વ્યક્તિ સાથે અને પ્રભુ આગળ એની કબૂલાત કરી અને માફી પણ માંગીએ. Hallelujah, praise the Lord. અને એવું કરવાથી ચોક્કસ આપણા બંધ દરવાજા પણ ખુલ્લા થશે. ઘણીવાર આપણા હૃદયની અંદર એટલો બધો ગુસ્સો, નફરત અને ઈર્ષા, અદેખાઈ, ઘમંડ અને એટલી બધી વાસના હોય છે કે પ્રભુને ઘણીવાર કંટાળો આવે છે આપણા પ્રત્યેથી. આ એક સનાતન કડવું સત્ય છે કે જે સાંભળવું મને પણ ન ગમે, તમને પણ ન ગમે અને બીજાઓને પણ ન ગમે, પણ આને આપણે બદલી શકતા નથી. આને આપણે દૂર કરી શકીએ છીએ આપણા જીવનમાંથી, આપણા હૃદયમાંથી. પણ આપણે એનાથી જો એવી બાબતો લઈને પ્રભુની પાસે જઈએ છીએ તો આપણે માન્ય થતા નથી. અને માટે હંમેશા ઈશ્વરની પાસે જતા નમ્ર બનીએ, શુદ્ધ થઈએ. ચોક્કસ અથવા હવે આપણે નવા કરારમાં આપણે જીવીએ છીએ, પણ જૂના કરારની અંદર ઘણા બધા નિયમો હતા ને ઇવન એ લોકો બહાર કુંડા રાખતા હતા નહીં ઘરમાં આવવા માટે પણ, પગ ધોવાને માટે અને હાથ ધોવાને માટે, અને ઘણી બધી એમના ઉઠવા બેસવામાં, પહેરવામાં અને ઘણા બધા એ લોકોને નિયમો છે. આપણે વાંચીએ છીએ, જોઈએ છીએ પ્રભુએ જે નિયમો આપેલા હતા એ. પણ આજે પ્રભુ ઈસુના દ્વારા, તેમના લોહી વેવડાવવા દ્વારા આપણે ઘણા બધા એવા કામોમાંથી આપણને છૂટા કરવામાં આવે છે. ઘણી બધી એ રીતો પાળવાથી આપણને હવે અલગ કરવામાં આવ્યા છે. બસ આપણે પ્રભુની પાસે સીધા જઈ શકીએ છીએ. હાલેલુયા. અને જ્યારે જે તે સમયે ઘણા બધા લોકો બહુ વહેલા સવારે ઉઠીને પ્રાર્થના કરતા હોય છે, ઘણા લોકો મોડા રાત સુધી પ્રાર્થના કરતા હોય છે, ઘણા લોકો હોલ નાઇટ પ્રાર્થના કરતા હોય છે, ઘણા લોકો હાફ નાઇટ પ્રાર્થના કરતા હોય છે. પ્રભુ એ દરેકને સમય આપે છે, તમને સમય મળે. પ્રભુએ આપણને બાંધ્યા નથી અને એની માટે ખરેખર પ્રભુનો પુષ્કળ આનંદ કરીએ. અને તેઓ આપણી પાસે કોઈ જબરજસ્તી કરાવતા નથી. તેમણે મારા અને તમારી આ સમક્ષ સારું, ખરાબ, ભૂંડું જીવન બધું જ ખુલ્લું મૂક્યું છે. બસ આપણે પસંદ કરવાનું છે. અને જ્યારે આપણે સારું પસંદ કરીએ છીએ જેમ હાબેલે પસંદ કર્યું, ત્યારે આપણે ઈશ્વરની આગળ માન્ય થયે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. હા, આપણે માન્ય થયે છે જ્યારે આપણે આપણા ઈશ્વરની આગળ જે પ્રમાણે આપણા ઈશ્વર ચાહે છે એ પ્રમાણે આપણે જ્યારે તેમની પાસે જઈએ છીએ ત્યારે. આપણે માણસો છે, ચોક્કસ પત્રમાં વાંચીએ છીએ, કોઈ સંપૂર્ણ નથી, કે છે જેટલા સ્ત્રીના પેટે જન્મ્યા છે બધા જ પાપી છે. પણ પ્રભુએ એમાંથી છોડાવ્યા છે, બચાવ્યા છે. અને પહેલો યોહાન 1:9 કે છે એ વિશ્વાસુ પ્રભુ છે. જ્યારે આપણે કબૂલ કરીએ છીએ ત્યારે આપણા પાપોને માન્ય કરે છે. તમે જોજો, તમને એવું લાગે ને કે પ્રભુ, આજના દિવસ મારી કઈ ભૂલ છે, મને બતાવો, ચોક્કસ એક ટ્રેલરની જેમ તમારી આગળથી એવી બાબતો પસાર થશે. ઘણા મિત્રોની એવી સાક્ષી છે કે એટલી બધી ભૂલો બતાવી મારી, એટલી બધી ભૂલો બતાવી કે સવારના 5 કઈ વાગી ગયા, 4 કઈ વાગી ગયા, 3 કઈ થઈ ગયા, મને ખબર ના પડી. પ્રભુ ગુમાવેલું પાછું પણ આપે છે માંગવા દ્વારા, નવું પણ કરે છે, નવું પણ આપે છે. હાલેલુયા. અને કોઈ પણ રીતે આપણે ગભરાઈએ નહીં, ઉદાસ ના રહીએ, દુઃખી ના રહીએ, નિરાશ ના રહીએ. જે કંઈ વાલાઓના લીધે હૃદયમાં દુઃખ હોય એને પ્રભુની આગળ લઈ જઈએ, આંસુઓ સાથે પ્રાર્થના જોડી દઈએ. ખાલી રડવા કરતા જોડે પ્રાર્થના ઉમેરીશું, શબ્દો બોલીશું, પ્રભુને વિનંતી કરીશું, તે માન્ય થશે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, આભાર માનીએ કે આપણે એવા ઈશ્વરની આગળ ખરેખર નમેલા છે કે જે તમારી અને મારી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે. મોટા મોટા કામો જેમણે કર્યા છે તેઓ પોતે આપણને કહે છે, મારા ઉપર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ.
તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમને તમારું પવિત્ર નામ લેવા માટે અમને તક આપી અને પ્રભુ, દિવસ દરમિયાન તમે અમારી કાળજી લીધી, તમે મારી સંભાળ લીધી અને ખાસ પ્રભુ, તમે તમારા દયાળુ સ્વભાવમાં પ્રભુ અમારા પર સતત કૃપા કરવાનું ચાલુ રાખ્યું, એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, ઘણા કામો અને ઘણી બધી વખત એવું કે અમે એવા કામો કરીએ છીએ કે જેનાથી અમે તમને કંટાળો ઉપજાવીએ છીએ. ઘણીવાર અમારા ધર્મના કામો પણ પ્રભુ તમારી આગળ કંટાળાજનક હોય છે. પ્રભુ, તમારી આગળ માન્ય થતા નથી, કેમ કે જે પ્રમાણે અમારે જીવન જીવવું જોઈએ, જે પ્રમાણે અમારે કરવું જોઈએ અને જે તમારી ઈચ્છા છે એ ન કરતા પ્રભુ અમે બીજું બધું કરીએ છીએ. પ્રભુ, અમને માફ કરો. જેમ જૂના કરારમાં વાંચીએ છીએ કે તમારા ધર્મ સંમેલનથી હું કંટાળું છું, કેમ કે પ્રભુ જે કરવાનું છે તેઓ કરતા ન હતા. પ્રભુ, અમે એવા ન થઈએ અને એવા છે તો અમને બદલો, અમને નવા કરો, અમને તૈયાર કરો, અમને ઠપકો પણ આપો, અમને પ્રેમ પણ કરો અને પ્રભુ અમને દોરવણી આપો અને એવા બનાવો પ્રભુ કે જેમાં બીજાઓને અમારામાં તમે દેખાવ. હા પ્રભુ, તમારો મહિમા ફેલાય, લોકો તમારી પાસે આવે, વિશ્વાસ કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, ખાસ અત્યારે જેઓ આ સંગતમાં હાજર છે, સાંભળી રહ્યા છે, દરેક પર તમારી મોટી દયા અને કૃપા કરુણા રાખજો. અને પ્રભુ, એક વિશ્વાસ સાથે રોજ સવારે સાંજે તેઓ તમારી પાસે આવે છે. વિશ્વાસ તો છે જ પ્રભુ, સાથે એમની પાસે એમની આગ્રહભરી વિનંતીઓ છે, પોતાના પતિ માટે, પત્ની માટે, ભાઈ માટે, બહેન માટે, કુટુંબ માટે, પરિવાર માટે, દીકરા માટે, દીકરી માટે, તેમના લગ્ન માટે, જોબ માટે, બિઝનેસ માટે, બાળક ધન માટે, વિદેશ જવાને માટે. પ્રભુ, જે કોઈ તેમના હૃદયમાં બોજ છે, આયોજન છે પ્રભુ, તમે એને સાંભળો પ્રભુ, કેમ કે તમે ઈશ્વર છો, તમે પ્રાર્થનાઓ સાંભળો છો, જવાબ આપો છો. અને આજે પ્રભુ તેમનો વિશ્વાસ તમારા પર એટલો બધો વધી જાય પ્રભુ, તેમની પોતાની કરેલી પ્રાર્થનાનો તેમને પ્રત્યુત્તર મળે અને તેઓ આનંદ કરતા પ્રભુ તેઓ તમારી પાછળ ચાલે, દુઃખી થઈને નહીં પ્રભુ, આનંદ કરીને પ્રભુ. એ સુંદર નામના દરવાજે પ્રભુ એ જન્મથી લંગડો માણસ પ્રભુ સાજો થયો અને નાચતો અને કૂદતો તમારી સ્તુતિ કરતા પ્રભુ એ પ્રભુ મંદિર તરફ ચાલ્યો પ્રભુ, પિતર અને યોહાનની જે સાથે પ્રભુ. અને પ્રભુ એમ પ્રભુ આજે તમારા લોકો પ્રભુ જેઓ પ્રાર્થનાઓ કરી રહ્યા છે પ્રભુ, તમને વિનંતી કરી રહ્યા છે, તેઓની પ્રાર્થનાઓ સાંભળવામાં આવે પ્રભુ, અને તેઓ આનંદ કરતા પ્રભુ, સ્તુતિ આરાધના કરતા, આભાર સ્તુતિની સંગતો કરતા પ્રભુ તેઓ તમારી પાછળ ચાલે અને પોતાના દિવસો પસાર કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમે જાણીએ છીએ પ્રભુ, આમાંનું કશું પણ પ્રભુ તમને અશક્ય નથી પ્રભુ. અને માટે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ કે બહુ જલ્દીથી પ્રભુ એ પ્રમાણે તમે થવા દેજો પ્રભુ. જે કંઈ રૂકાવટો છે, લડાઈ ઝઘડા છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે પ્રભુ, દૂર કરો પ્રભુ. ખરાબ બાબતોમાં છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, કુટેવોમાં છે, બંધનોમાં છે પ્રભુ, તમે તેમને આઝાદ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. બીમારીઓ પ્રભુ તેમના શરીરમાં છે પ્રભુ, જે ઓપરેશનો કરવામાં આવે છે એમાં સાજાપણું મળી નથી રહ્યું પ્રભુ, રૂકાવટ રૂપ છે ઘણી બધી બાબતો ઉંમરના લીધે કે પ્રભુ શારીરિક બંધારણના કારણે પ્રભુ પિતા જે કંઈ ફેરફારો છે પ્રભુ, દવાની અસરો પ્રભુ પિતા થતી નથી, ત્યારે પ્રભુ દરેક દવા, દરેક ગોળી, દરેક ઇન્જેક્શન, દરેક સારવાર પર પ્રભુ અમે તમારું રક્ત લઈએ છીએ રાજા. They may turn into healing. All the medicine, strips, injections may bless in the name of Jesus. તેઓ સાજા ભલા તંદુરસ્ત થાય, કેન્સરમાંથી સાજાપણું મળે, લકવામાંથી સાજાપણું મળે, હાડકાઓ જોડાઈ જાય પ્રભુ, ઓપરેશનમાંથી સાજાપણું મળે, ઓક્સિજન પરથી પ્રભુ હવે તેઓ જાતે શ્વાસ લઈ શકે પ્રભુ પિતા, વેન્ટિલેટર મશીન પરથી હવે તેમને લેવામાં આવે પ્રભુ, પોતાનો બિછાનો ઉચકીને તેઓ ચાલતા થાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો. અમારી સેવા દ્વારા ઘણા બધા આત્માઓ આજે જીતી શકીએ એવું થવા દો. અમે દરેક સેવક સેવિકાઓ પ્રભુ એક મન એક ચિત્તના થયે પ્રભુ, એવી અમે તમને વિનંતી કરે છે. અને ખાસ પ્રભુ અમારી સેવાઓ દ્વારા પ્રભુ તમને માન અને મહિમા મળે. અમારી પણ બંને બાબતો પ્રભુ તમે સાંભળજો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નદીની પાસે પહેલા જ્યારે જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો, શિર બનાવજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ સાથે રહેજો પ્રભુ. લોનની જરૂર છે તો લોન આપજો, નાણાંની જરૂર છે તો નાણાં આપજો પ્રભુ પિતા.
મકાનની જરૂર છે, મકાન આપજો પ્રભુ પિતા. નવી જોબની જરૂર છે, નવી જોબ આપજો પ્રભુ પિતા. એમના આવકના સાધનો જે પણ છે પ્રભુ, જે સ્ત્રોત છે, એને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, મુસાફરીમાં સલામત ઘરે લાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન ગાન તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ, આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.